નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી શિનોર તાલુકા પંચાયતની સાધલી બેની યોજાનાર પેટા ચૂંટણીને લઈને શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતેથી આજે ચૂંટણી અધિકારી અને મામલતદાર મુકેશભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ મતદાન સ્ટાફ ઈવીએમ, વીવીપેટ, સ્ટેશનરી સહિતની સાધન સામગ્રી અને પોલીસ બંદોબસ્ત સાથે મતદાન મથકે જવા રવાના થયું છે. શિનોર તાલુકા પંચાયતની સાધલી બેની ખાલી પડેલી બેઠક માટે આવતીકાલે સોળ ફેબ્રુઆરીના રોજ પેટા ચૂંટણી યોજાનાર છે. ત્યારે આવતીકાલે ચાર મતદાન બેઠકો પર યોજાનાર ચૂંટણીને લઈને ત્યાં ફરજ બજાવનાર મતદાન સ્ટાફ આજરોજ શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતેથી ચૂંટણી અધિકારી અને મામલતદાર મુકેશભાઈ બારૈયાના માર્ગદર્શન હેઠળ ઈવીએમ, વીવીપેટ, સ્ટેશનરી સહિતની સાધન સામગ્રી અને પોલીસ બંદોબસ્ત સાથે બસમાં મતદાન મથકે જવા રવાના થયો હતો. ત્યારે આવતીકાલે સાધલી બેની યોજાનાર પેટા ચૂંટણી શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય તે માટે મતદારોને સાથ સહકાર આપવા ચૂંટણી અધિકારી અને શિનોર મામલતદાર મુકેશભાઈ બારૈયા દ્વારા અપીલ કરાઈ છે. તો આવો જાણીએ ચૂંટણી અધિકારી મુકેશભાઈ બારૈયા શું કહેવા માંગે છે. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI, સાધલીમાં.